મહેસાણાના મંડાલી ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો. મંડાલીના પૂર્વ સરપંચે ગ્રામ પંચાયત વહીવટદાર અને તલાટીએ મળી 70થી 80 લાખનો ભ્રષ્ટાચાર કર્યા હોવાના આક્ષેપ કર્યા. વહીવટદાર અને તલાટી પાસે કામગીરી બાબતે સવાલો પૂછવામાં આવતા જે થાય એ ઉખાડી લેવાનું કહી દેવાનો ગ્રામજનોનો આક્ષેપ સાથે આક્રોશ. બારેમાસ ઉભરાતી ગટર ને તૂટી ગયેલી પાણીની પાઇપોના લીધે વગર ચોમાસે ગામમાં વરસાદી વહેડા અને ગંદકી ગ્રામ પંચાયતના અણઘડ વહીવટ સાથે સાથે ભ્રષ્ટાચારની સાબિતી આપતા જોવા મળ્યા. મંડાલી ખાતે રોડ, રસ્તા, પાણી બાબતની સુવિધાઓનો સદંતર અભાવ હોવાની ફરિયાદો ઉઠી હતી. જેટલું ખાવું હોય એટલું ખાઓ, પણ ગામનું કામ કરવા સહિતની છૂટ આપી ગ્રામજનોએ પોતાનો રોષ સાથે વેદના ઠાલવી હતી. Bureau report, Ashish Patel, Mehsana.
હું મંડાલી ગામનો પઠાણ બિસ્મિલ્લા ખાન, માજી સરપંચ તરીકે છું અને આજે અમારા લગભગ 2022થી લઈને 2025 સુધીની અમે જે સહભંડોળનું, 15માં નાણાં પંચનું, એ બધી વહીવટોનું અમે બે હિસાબ માગ્યું તો તલાટી સાહેબ જે પહેલાં જૂના જૂના તલાટી સાહેબ હતા, રબારી સાહેબ, એ અહીંયાથી બદલી કરીને જતા રહ્યા છે. એમની બદલી થઈ ગઈ છે, બરાબર. એના પછી રાજુભાઈ કોન્ટ્રાક્ટર, એ એમના જોડે કીધું હતું, એ તો કોન્ટ્રાક્ટર કે ભાઈ, હું તો કોન્ટ્રાક્ટર છું, મારા તો કોઈ લેવા દેવા નથી, અધિકારીઓનો પકડો. જૂના વહીવટદાર હતા ચૌધરી સાહેબ, એમની એ બદલી થઈ ગઈ છે. આજે અમારા ગામમાં કોઈ સરપંચ છે નહીં, તો એનો મતલબ એ છે કે પંચાયતને જે કરવું હોય એ તે પંચાયતના થ્રુ એ કરી શકે છે. ગામ લોકો હિસાબ કરવા જાય કે કોઈ હિસાબ માગે કે કંઈ કામ ના થયેલું તો કામનું કંઈ પૂછવા જાય તો એ લોકોને ધુતારી દેવામાં આવે છે કે ભાઈ, તમારાથી કામ અત્યારે નહીં થાય, અમારે જ્યારે જોડે જ્યારે ટાઈમ આવશે એનું કામ કરવાનું અને અમને ટાઈમ મળશે ત્યારે અમે તમારું કામ કરી લઈશું, ત્યાં સુધી અમારું કામ નહીં થાય તમારું. અને પંચાયતના ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ, કારણ કે જો અમારે મંડાલી ગામ ખેડૂત વર્ગે છે, મજૂરિયા વર્ગે છે, બધું એ છે, બરાબર. ખેડૂતો લોકો ખેતરમાં જઈને આવે પંચાયતમાં તો પંચાયતના તાળા જ લાગેલા હોય છે. તલાટી આવે છે 11 વાગે, 12, 12:30 વાગે, એટલે તાળા મારી અને જતા રહેશે. એ લોકો રહે છે હોટલો હાઈવે ઉપર અને ફેક્ટરીઓમાં ફરતા હોય છે. ગામમાં કોઈ ધ્યાન આલતા નથી.
આવવા જવાનું કોઈ
અંદાજે કેટલા રૂપિયાની થઈ હશે એવું બજેટ?
અંદાજે જો અત્યારે મેં ઓનલાઈન મેં કાઢ્યું છે, બરાબર, મારા હિસાબે તો અત્યારે 60 લાખનું મેં કઢાયું છે, પણ 60 લાખ ઉપર છે અમારું. બીજા એકાઉન્ટો જોઈશું હજુ, કારણ કે મેં કર્યું પણ સર્વર ડાઉન હતું તો ડાઉનલોડ થયું નહીં. જેટલું ડાઉનલોડ થયું એટલું મેં કાઢીને આપ્યું છે. અત્યારે લગભગ 80 લાખ જેટલું અમારું 15માં નાણાં પંચ અને સબંડોળ થઈને હતું. એમાંથી કોઈ પણ જાતનું અમારા ગામમાં અમે તમને ગામમાં લઈ જઈશું, વિડીયો ઉતારો, તમે જોઈ લો અમારા ગામમાં કેવી સ્થિતિ છે અત્યારે.
થર્ડ ક્લાસ ગામ કહેવાય ને, અમારું થર્ડ ક્લાસ ગામ, એવું ગામ કરીને મેં આ લોકોએ મૂકી દીધું છે. અત્યારે સ્કૂલ છે અમારે સામે જ, આપણા પંચાયતની સામે, ત્યાંથી છોકરાઓ ઘરેથી આવતા હોય ને તો ત્યારે એમના પગ કીચડવાળા થઈને સ્કૂલમાં જવું પડે છે એમને. બહુ ગંદકી છે એ જગ્યા પર, એ રસ્તા ઉપર.
આના લઈને એ આગળના સમયમાં જે ઇલેક્શન બાબતે પણ શું અસર થશે? તમે ગામમાં ઇલેક્શનમાં સરપંચ રહી ચૂક્યા છો, તો આ તમે જે મુદ્દો ઉઠાવ્યો છે તો તમારા આગળના સમયમાં શું કંઈ અસર થશે આની?
જુઓ, એ સરપંચની વાત આખી અલગ છે, બરાબર? અને મને કોઈ નુકસાન થાય ને એ પોતે હું સ્વીકારી લઈશ કે ભાઈ મને મારા પોતાને નુકસાન થશે, બરાબર? પણ ગામને નુકસાન થાય એ મારાથી સહન નહીં થાય. એટલે ગામવાળાને લઈને હું ચાલું છું. ગામવાળા જે પણ યોગ્ય કરશે એ મારા માટે મંજૂર છે મને.
તમે આની રજૂઆત ક્યાંય કરી છે આગળ?
હા, રજૂઆત કરી છે તલાટી સાહેબને. બે વખત, મેં 2થી 3 વખત ફોન કર્યા હતા, પણ તલાટી સાહેબ કે મારા આ કામ છે, મારે હું અહીંયા છું અત્યારે, હું આવી નહીં શકતો એવો.
ટીડીઓ ડીડીઓમાં કોઈ જગ્યાએ?
ના, અત્યારે પહેલાં પંચાયતથી સ્ટાર્ટ કરીએ, એના પછી આગળ વધીએ. અને જો એવું થાય કે ગામવાળો ચાહે છે, બરાબર, કે ભાઈ આના ઉપર એફઆઈઆર કરવી છે, તો પછી ગામવાળો જે કરતા હોય એમના અંદર મારા સહકાર આપવો પડે ગામ લોકો તરફથી.
ખાન, રુસ્તમ ખાન, મહેબૂબ ખાન, ગામના જાગૃત નાગરિક તરીકે હું કહેવા માગું છું કે અત્યાર સુધી કોરોના પછી જ્યારે સરપંચો ઉતર્યા અને વહીવટ કરતા બેઠા ત્યારથી ગામના કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાણકારી વગર 15માં નાણાં પંચની ગ્રાન્ટ વાપરવામાં આવેલી. તદુપરાંત આ ગામમાં જે સ્વભંડોળ વ્યવસાય વેરાના રૂપે આવે છે, આજુબાજુ 25 ફેક્ટરીઓ છે, તે અમને પર્સનલી જાણકારી છે કે કેટલો આવે છે, બરાબર. ગામના કોઈ વ્યક્તિ જાગૃત નાગરિક તરીકે માંગવા જાય તો કે આમાં તમારો હક નથી માંગવાનો, અમે વહીવટ કરતા છીએ અને અમે સરપંચ છીએ, અમને ઉપરથી મૂકેલા છે. એટલે આ રીતે વહીવટ ચાલે રાખેલું. કોઈને કંઈ પણ તકલીફ પડે, આપણે ધારો કે એ લોકો એમના કોન્ટ્રાક્ટર મૂકી દીધેલા કે આ કોન્ટ્રાક્ટર આ કામ કરશે, તેનું બિલ અમે બનાવીશું ને એ બિલ ઉપરથી મંજૂર કરી લઈશું, મંજૂર કરીને એના નાણાં પંચાયતમાંથી લઈ લઈશું, છેલ્લે જશે ક્યાંથી? ગામના રૂપિયા ગામમાંથી બહાર જશે. આ રીતે આ લોકોએ કામ કરેલા છે અને 4 વર્ષ એડમિનિસ્ટ્રેશનના નામે એક જાતની ઉચાપત જ થયેલી છે. અમને જાણકારી છે. અમે ઘણી રજૂઆતો પર્સનલ કરી, તલાટીશ્રીને બી કરી. તલાટીશ્રીનો જવાબ એટલો જ હતો કે ભાઈ અમે વહીવટદાર છીએ, અમારે કંઈ આમાં લેવા દેવા નહીં, અમે તો અમારી રીતે કામ કરી બિલ બનાવીને જતા રહીએ. આજે એક લોકલ મજૂર બી કામ કરે ને એને 100 રૂપિયા 500 રૂપિયાનો ખાડો ગોદેલો હોય કે 1000 રૂપિયાનો, તો એને 100-200 આલીને એમણે 15,000 20,000ના બિલો બનાવેલા, બધું પોતપોતાની રીતે કરેલું. હું ખુદ મેં પંચાયતમાં વહીવટ કરેલો, મને પણ જાણકારી છે કે પંચાયતનો વહીવટ કેવો હોય, કેટલા રૂપિયા ક્યાં જાય, શું થાય. હું કહું છું કે દરેક માણસે આ સગો ભાઈ સરપંચ હોય ને તો સગા ભાઈએ પણ હિસાબ માગવો જોઈએ. કેમ કે હિસાબ આજ આપણે છોકરાને 500ની નોટ આપીએ, ઘરે આવે તો કે ભાઈ બેટા કેટલા વાપરીને લાવ્યો, હિસાબ લાય, એટલે છોકરો સીધો રહે. આજ શું છે કે ભાઈ સરપંચ છે તો હિસાબ નહીં માગવો, એટલે સરપંચને છૂટ મળી જાય. કોઈ બી સરપંચ, હું સગો ભાઈ હોય તો હિસાબ માગો, ગામના પૈસા ગામમાં રહેશે તો જ તમારા લોકોનું ભલું થશે. બાકી તમે એમ વિચારશો ને કે આ ભાઈ કામ કરે છે તો એનાથી ડરીને આપણે ના, સરકારથી ડર્યા વગર તમે માહિતી માગો અને એમની ફરજ છે.
એટલે માહિતી મળશે અને તમે પછી એની કાર્યવાહી આગળ કરો. બસ, જય હિન્દ.
વાત હતી તમારી પંચાયત?
અમારી રજૂઆત હતી, મારું નામ નારિયા ડાયાભાઈ સગનભાઈ. જે તે પાણીનો પ્રશ્ન છે, આજથી 3થી 4 વર્ષથી કે લીલ એટલી વળી ગઈ છે કે અત્યારે તમે ધ્યાનમાં લેશો અને જોશો તો તમને ખ્યાલ આવશે કે ખરેખર સાચી વાત છે, જૂઠી વાત. વારંવાર કહેવા છતાં પણ કોઈ પણ કામગીરી થઈ નહીં. અને રાજુભાઈ ચૌધરીને એક ગટરની 100 ફૂટ લાઈન નાખવાનું કહેલું તો આજે નાખીએ, કાલે નાખીએ, આજ સુધીમાં નાખી નથી. અને એ પરિસ્થિતિ એવી છે કે નમાજી હોય, અમારું ધર્મસ્થાન છે, મસ્જિદ છે, બધા પગ પલાળતા જાય, પલાળતા આવે. નિશાળના બાળકો એ બધા પણ તમે જુઓ ને તો લથર પથ્થર. કાલે બે છોકરીઓ પડી, તે પણ દફતર સાથે પલળી ગઈ. એટલે કે એના માટે એ વ્યવસ્થા કરવાની જરૂર છે. અને કઈ કઈને અમે થાકી ગયા છીએ અને ગ્રાન્ટ ક્યાં જાય છે એને કોઈ ખબર પડતી નથી. તો આ રીતનું ચાલતું રહેશે તો મંડાલી ગામની દશા શું આવશે? તો આવનાર માણસો તો એમ કે છે, તલાટી સાહેબ, આ વહીવટદાર, કે કાલે બપોરે અમે આવ્યા છીએ, અમને કોઈ ખ્યાલ નથી. તો જૂના ક્યાં ભાગી ગયા? તો અમારું કહેવાનું એટલું જ છે કે અમારે છે, તમે ખાતા હો તો ખાઈ જાઓ, પણ અમારું કામ તો કરો કે અમને પાણી અને રસ્તા અને લાઇટ મળે ને તો કોઈ પબ્લિક પૂછવા આવવાનું નથી. પણ તમે લાઇટ નથી આપવી, સરખું પાણી નથી આપવું, સરખા રસ્તા નથી આપવા અને ગ્રાન્ટ એમને એમ ચાલી જાય એ તો ના ચાલે ને. એના કારણે સરપંચશ્રીએ અને ગામજનોએ ભેગા થઈ એના ચર્ચા કરી કે આમ ના આમ ક્યાં સુધી ચલાવશું, એના માટે આ બધું અમે આયોજન ગોઠવી અને કર્યું છે. જય હિન્દ.